તો હેલો મિત્રો સ્વાગત છે આપણું ચેનલમાં તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ વિરમદેવરા ગામ ત્યાં જઈને આપણે મંદિરે દર્શન કરવા જવાનું છે વિરમદેવના ડાલીબાઈ અને રત્ના રાયકાજીના તો મિત્રો આ છે વિરમદેવરા જવા માટેનો બોટ તમે જોઈ શકો છો આ બાજુ ત્રણ કિલોમીટર છે તો આપણે ચાલતા ચાલતા ત્યાં જવાનું છે તો જઈને તમને બતાવીએ મંદિર તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ વિરમદેવના

तो इधर वीरम देव की जो समाधि है का समाधि का मंदिर है समाधि है समाधि है समाधि लगभग किस साल में हुई पता समाधि है तो जब ये अरुणिचा बसा ने रामदेव जी वीरमदेव जी यहाँ आए अरुणिचा कुआ है उनका बना हुआ वहाँ आए थे दोनों भाई उसके बाद में रोणीचा कुआ खोदा वहाँ गए रोहिचा गाँव बरसाया में रामदेव जी की क्षमा दिली फिर बाद में ब्रहदेव जी क्षमा ली ब्रह्मदेव रा गाँव अलग है यहाँ से तीन किलोमीटर दूर रामदेवी ने भी इधर समाधि रामदेव जी ने रोनीचे में समाधि रामदेवरा गांव बसाया ब्रमदेव जी ली बीरमदेवरा गांव में, में, में तीन किलोमीटर दूर यहाँ से जोधपुर ब्रमदेवरा फिर पंच पीर ली जोधपुर जाती हो तो पांच फिर मक्के से आए रामदेव जी से मिले उनको पर्चा दिया उनको पानी पिलाया में खाना खिलाया ये ओन है पूरी रामदेव जी चाहते वीरमदेव राव की कितनी बस्ती होगी वीरमदेव के बस्ती तीन सौ एक घर तीन सौ एक घर है यहाँ यहाँ ज्यादा घर है आजाद से बाहर है रामदेव जी परिवार से रामदेव जी परिवार रामदेव के परिवार है जो तो राजपूत है उनके हजार घर दूसरा कोई मंदिर है राम? दूसरा है, राम देव है, अर्धी बाती। अर्धी बाती। मंदिर है रामदेव जी का भगत है और वही हरदी भाटी हरजी भाटी वो भी इधर मंदिर है मंदिर है उनका है रत्न राय का मंदिर है रामदेव जी जो भगत है और पंच पीपली में जो वो पांच पीरों का है रामदेव जी का है वहाँ पांच पांच पीपली लगी हुई है सागर है राम सागर रामदेव का घर कहाँ है रामदेव जी घर ये रामदेव राम राणीचा रूनीचे के आगे सीधे जाते गांव के अंदर रामदेव जी का घर है रामदेव जी का झूला पालना है घर गर है गुरुद्वारा है कहाँ है गांव के अंदर गांव अंदर या दर्शन करेंगे बाबे के पर्चा बावड़ी है घर घर किस साइड है पर्चा बाउडी है मिंदर है उधर गांव के अंदर घर जाते हैं हनुमान जी का मंदिर आता है उसके आगे झूला पालना घर आता रामदेव जी का परिवार का जुल्मा पालना है, उसके आगे गरुड़ द्वारा है, गांव का अंदर है, अ तुम ये गांव का हो? ये रामदेवरा अरुणिचा है, ना तुम तुम? अरुणिचा, कौन जाति? विष्णु ये गोदारा बहुत रामदेव कौन जाति था? आंध्र जीत तोर है

રવા વાળું નહીં હોતું નહીં કઈ ખંડેર થઈ ગયું એ વાત તો બધું હોય કશું નહીં જો આ બધી દિવાલો બનાવેલી જૂનો ટાઈમ આ ચલો વર્ષું અંદાજી હા વાહ બહુ ના હોય હતો હોય બધા તો જો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ બધા દિવાલો વાળો ઘર પ્યાલણનો તમે જો આ બધા પ્યાલણનો ઘર લાગી આ વિરમ ગામ જો એટલે તમારા રસ્તામાં આવી રીતે જૂના જમાનાનો ઘર દેખાય જો તમે મસ યાદ જો તપાસ કરવા જાય હાઈ ઘરની નહીં જતા આ પહેલાંના જૂના દશી ને હારે કેટલા વાર પાછા સો વાર જૂના છે તો આ ત્યાં આ જીવતા ઘરે છે તો આજુ કે લોબો હોય ને આખી વહારી ટાઈપ આપણા પહેલા એ રીતના બનાવ હં જો તો કોઈ બીજું એવું હશે મેં એવું બનાવ જ્વારીને આવી રીતે આ પહેલાં તો લોબો ઘરે છે આરો

જો આ ડાયરેક્ટ મોટો જે રેતી આવે ને એ ડાયરેક્ટ એમના એમ જ સિમેન્ટથી બનાવેલો જો નહીં આખે મોટે મોટો કરીએ એટલે એ તો ડાયરેક્ટ જ ચણી હોય ડાયરેક પથરામ જો અને પથરે પથરા લાવીને કટકા કરીને પ્લે કરેલું ચોળેલું નહીં આરે પણ ઘર તમારે તૂટી ના જલ્દી નહીં કોક ભેગું થયું હોય ને તો આપણે પૂછત તો હું હોય છે નહીં ભાઈ બધા આવ્યું એટલે જો ચોખેરા બધા એટા જ બનાવેલા છે આ પેલી ને ફેક્ટરી નું છે કોઈ ફેક્ટરી જેવું હતું ફેક્ટરી હોય બને જ ના કોઈ નહીં પણ કોઈક માટા અનાજ માટે પેલા રાશિ હોય એવું બધું હોય તો એવું હોય નહીં અનાજ નો સંગ્રહ કોક એવું એના માટે ભર્યું ને જો એવું લાગે એના માટે કોઠીઓ બનાવી હોય ને નહીં તમે આ બધા કોઠી પેલો ભાઈ એક બેઠો હોય પેલા કોઈ ફરવા બનાવી હા

અજીગન બે કિલોમીટર બતાવા છે તો અડધો કલાક થા હજીગન હા થા પણ હેડિયા વગર ચાલશે નહીં દર્શન તો કરવા જ છે હા હા જય માતાજી જય માતા તો મિત્રો તમે આ જે તળાવ જોઈ રહ્યા છો તે તળાવનું પાણી આ રામદેવરા રૂણી એટલે કે રૂણીચા ને જે આજુબાજુ ગામડા હોય તે જગ્યાએ આ પાણી પહોંચાડવામાં આવશે મિત્રો પીવા માટે જો તમે દરેક ગામમાં મિત્રો આ પાણી ઉપયોગ થાય છે તમે જો આ પાણીમાંથી બધા ટેન્કરો ભરી અને ગામડે ગામડે લઈ જતા હોય છે તમે જોઈ શકો છો એક ટેન્કર જ છે અને એક ટેન્કર હજુ બીજું આવે છે અમે જોઈએ મિત્યા જ ઉભાતા તમે જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટરોની લાઈન હોય છે અને આ જ પાણી આપણે ઋણીસા અને એટલે કે રામદેવરાના આજુબાજુ ગામોમાં મિત્રો પહોંચાડવામાં આવે છે તો પાણીનો પીવા માટે અહીંયા ઉપયોગ થાય છે તમે જોઈ શકો છો બીજું ટ્રેક્ટર પણ આવી જુઓ અને ભરી અને ગામડે પહોંચાડીને ટોકો બનાવ્યો હોય છે તેની અંદર સંગ્રહ કરવામાં આવે છે અને પછી પીવે છે અને દરેક રીતે ઉપયોગ કરે છે મિત્રો પાણીનો વિરેન દેવરા તીર્થામ જો દુઃખથી રાહત રાઈ જોવાનું ફોન કરવો હતો તો મિત્રો આપણે વિરમદેવરા ગામ પહોંચી ગયા છે અને આ છે સામે દેખાય મિત્રો તે છે વિરમદેવ મહારાજનું મંદિર અને તેમની સામે છે ડાલીબાઈનું મંદિર આ છે મિત્રો ડાલીબાઈનું અને આ છે તેમની સામે તમે જુઓ વિરમદેવ મહારાજનું તો જે આપણે દર્શન કરીએ ડાલીબાઈના અને વિરમદેવ ડાલીબાઈનું મંદિર આવી જો મિત્રો આ છે ડાલીબાઈનું મંદિર અને બાજુ કે

वीरम देव ले घूम देती बड़ा वीरम देव घूम गांव है मैं सौपर पास खेलता इल्ला ना नाम पड़ती है ये गांव का नाम वीरम देव रापा नहीं अजमान देव बेचारा हम्म इल्ला वीरम देव के नाम से गांव का नाम पड़ा वीरम देव के घूम देती है इल्ला घूम देती है अजमा�

धर्मशाला एक बिजूक येतोय का याची मंदिर घेता कोणता का डाळी बहिजू घेतात एक बिजूक घेतात हां अब जमी बद्धि खाली प

हां न सक आपला नाही फायटरी मशीन आहे का पाणी आपण काढवा मशीन नाही ट्रक बनाई दी नाही पाणी मशीन आव इंपर ट्रक चलो मस्त जुगाड करे जो तो तो बोर બહુ જૂની બોયડી છે આ બહુ જૂની બોયડી છે